હેલો ફ્રેન્ડ, તો આવી ગયા છે આપણે એક નવો વીડિયો સાથે. તો ગાઈસ, આપણે આજે રમવાની છે રમત, જેને લખોટી કહેવામાં આવે છે અને જે આપણે નાનપણમાં રમ્યા છે. તો આજે આપણે મિત્રો સાથે આવી ગયા છે લખોટી રમવા. તો વિડીયોમાં તમે છેલ્લે સુધી જોજો, ખૂબ જ મજા આવવાની છે. તો સૌ પ્રથમ પહેલાં આપણે આ ગાળશું કોડારું.
भाई, यहाँ पे क्या हो रहा भाई?
તો આપણે ગાડી નાખ્યું છે કોંડારું ને બધાને બિલોટ આવી ગયા છે. આનો ગાડ્યો છે પાટો. તો પાટાને પહેલાં જેનો બિલોટ આવશે એ પહેલાં સૌથી દામ કરશે. તો પહેલાં બધાએ આપણે ઈખી નાખો. ઈખો, નવડી પોલીસ હાલ બતાવે. એ હા, પેટ પેટ. એ પેટ આપણે છે.
આ પડ્યો હવે.
પેટ આનો છે, આનો, આનો, આનો પેટ. પેટ આનો છે. પેટ, પેટ આનો. હારો પેટ આનો.
ચોથું હો. બે.
એ બે કાઢ્યા, બે કાઢ્યા. એ ઉલાદ દે, ઉલાદ દે.
હવે તું હે કોણ તું?
અરે રે, ભૂલ્યો, ભૂલ્યો, ભૂલ્યો.
મજા ના આવી.
મારો, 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 મારો.
એક, એક, બાબા.
એને ડુસ કર નાખ.
આંદે, આંદે.
પેલા એને ડુસ કર, એને ડુસ કર.
એને ડુસ કર ભાઈ, ના ચાલે.
ના ચાલે, આંદે.
થોડે બેહી જા.
એ આ, બેહી જાઓ, બેહી જાઓ.
હડે, તારો વારો આયો.
આ આયો.
આ બચ્ચું હે.
અલા નથી જોઈને આ અલા નથી.
જોઈ લે, જોઈ લે, બચ્ચું. અલા બચ્ચું હે.
અલા નથી પણ અલા આડી ખબર પડે, વાત કરે હે.
તો નહીં આલો એક બી.
અલા ઊભો
મારો,